વચ્ચે આ જે મદાર મદાર માર્કેટ છે ત્યાં આગળથી કોઈ ઉપર એની બાજુની બે બિલ્ડિંગમાંથી કોઈને કોઈ ઈંડા માર્યા છે મૂર્તિ પર મૂર્તિના હાથ પર એક ઈંડું ઈંડું પડ પડ્યું છે બાકીના જે જે ભલે ઈંડા છે એમના જે છોકરાઓ જે આગળ જે ગાળો ખેંતા હતા એમના પર પડ્યા હતા પછી અમે એમ તો બીજું કંઈ કર્યું છે ને એમાં મૂર્તિના આગળ આગળ લઈને ત્યાં આગળ પછી પોલીસ પોલીસ સ્ટેશનમાં જઈને એમને ફરિયાદ કરી પછી એ પણ ત્યાં આગળ ગયા તો એમનામાં એમની એમની સામે બી ત્યાં આગળથી બીજા બે કે ત્રણ ઈંડા ફેંકવામાં આવ્યા છે એના એના પછી રાતે બધું વધારે થયું બધા બધા પોલીસવાળા બધા બધા આવ્યા બધા જે બી જે બી હોય પછી એના પછી કાર્ય કાર્યવાહી થઈ જે બી હોય તે બે ત્રણ જણને પકડાવી શકી પછી હવે હવે આગળ શું કાર્યવાહી થાય છે જોઈએ છે આગળ જે બી હોય તે કાર્યવાહી હારી થવી જોઈએ જે પણ કંઈ કર્યું હોય એમને હારી સજા મળવી જોઈએ બસ બીજું કંઈ નહીં અમારે ખાલી મૂર્તિ ખંડિત નહીં થઈ પણ ખંડિત જ કહેવાય છે એટલે કે ઇન્દુ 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 પડે હિન્દુમાં એ બરાબર કહેવાતું છે નહીં હા હવે નવી મૂર્તિ તો લાવી જ પડશે હા ખરી કરી નાખેલું નવી મૂર્તિનું બી કેમ કે મૂર્તિ હવે એક વખત હિન્દુ પડી ગયા પછી આવતું તો મૂર્તિનું સ્થાપના બી નહીં થઈ તો પછી મૂર્તિ કંઈ કામ નહીં જ ના કહેવાય તારીખ છવ્વીસ ઓગસ્ટના રોજ રાત્રે ત્રણ વાગ્યાની આસપાસ નિર્મલ પાર્ક યુવક મંડળ ગણપતિની સવાર સવારી ઉપર ઊંડા ફેંકવાનો બનાવ બનેલી પોલીસે તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી જઈને કાર્યવાહી કરેલી પરિસ્થિતિ નિયંત્રણમાં લીધી આ બાબતે સિટી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવેલ છે જેની તપાસ હાલ ચાલુ છે જે કોઈ પણ આરોપીએ આ કરેલું છે તેમને સખતમાં સખત શિક્ષા થાય એ પ્રમાણે વડોદરા શહેર પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે સર જે રીતે તહેવારો નજીક છે વડોદરા શહેરની શાંતિ ડોળવાનો પ્રયાસ થયો છે કે આપણે નાગરિક પોલીસ હવે એક્શન લેશે કારણ કે જે ઘટના બની છે તે ખૂબ જ નિંદનીય કહી છે વડોદરા શહેર પોલીસ દ્વારા આ બાબતે ગુનો દાખલ કરીને તપાસ કાર્યવાહી કરવામાં આવી રહી છે શકમંદોને રાઉન્ડઅપ કરવામાં આવી રહ્યા છે ગુનાનું જુદા જુદા એંગલથી જુદા જુદા સોર્સિસથી તપાસ થઈ રહી છે સીસીટીવીની તપાસ થઈ રહી છે તમામ બાબતોનો બાબતોનું ઝીણવતપૂર્વક તપાસ કરીને જે કોઈ પણ આરોપી હશે એમને સખતમાં સખત કાર્યવાહી થાય એ પ્રમાણેની પોલીસ દ્વારા કામગીરી ઘટના બની કેવી રીતે બનાવ મોડી રાત્રે ત્રણ વાગ્યાની આસપાસ બનેલો છે પોલીસની જાણ પોલીસને જાણ થતાં પોલીસ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી ગઈ અને તમામ પરિસ્થિતિ તરત નિયંત્રણમાં લઈ લીધી છે હાલ તપાસ ચાલુ છે એટલે આ સંદર્ભે અત્યારે કહી નહીં શકાય તપાસ પૂર્ણ થયાથી તમામ બાબતો તપાસ ચાલુ છે શકમંદોની પૂછતાછ ચાલુ છે અન્ય પાસાઓના પણ તપાસ ચાલુ છે તમામ તપાસ કામગીરી પૂર્ણ થવાથી આપણને સચોટ માહિતી અને સચોટ આરોપી મળશે અને તેના ઉપર સખત કાર્યવાહી કરવામાં કેટલા સકમાંદો પૂછપરછ કરી આપ્યા શકમંદો ને રાઉન્ડ અપ કર્યા છે શકમંદો ને રાઉન્ડ અપ કરવામાં આવ્યા છે પોલીસ દ્વારા તેમની તપાસ ચાલી રહી છે પૂછતાછ ચાલી રહી છે અને જે કોઈ પણ આ કૃત્ય કર્યું હશે તેમને શોધી કાઢીને પોલીસ દ્વારા સખત કાર્યવાહી કરવામાં આવશે સર એગ્નેસીલની પણ મદદ લેવાનો આવશે ઇન્વેસ્ટિગેશનના પાર્ટ રૂપિયા જે કોઈ પણ ઇન્વેસ્ટિગેશન કરવાનું છે જે કોઈ પણ ટેકનિકલ મદદ લેવાની છે એફએસએલની મદદ લેવાની છે અન્ય મદદ લેવાની છે તમામ ટેકનોલોજીની મદદ લઈને આ તપાસ અને ઇન્વેસ્ટિગેશન કરવામાં આવશે તો શ્રીજીની પ્રતિમા હાલ ક્યાં છે ઇન્વેસ્ટિગેશન ચાલુ છે ઇન્વેસ્ટિગેશન ચાલુ છે સમગ્ર આ જે બનાવ છે જે ગુનો દાખલ થયો છે એની તપાસ તમામ પાસાઓથી તપાસ ચાલુ છે તપાસપૂર્ણ પૂર્ણ થવાથી આપણે વધારે સ્પષ્ટ રીતે માહિતી આપી શકીશું ઓકે